તાપી જિલ્લામાં સોનગઢની એક ભેજાબાજ મહિલાએ 11 જેટલા ગામોમાં ફરીને સિલાઈ મશીન આપવાની લાલચ આપીને 92 જેટલી મહિલાઓ પાસેથી 3થી 4 હજાર રૂપિયા ઉઘરાવ્યા હતા. એમ મળી કુલ 3.56 લાખ રૂપિયાની ઉઘરાણી કર્યા બાદ પણ મહિલાઓને કોઈપણ સિલાઈ મશીન આપવામાં આવી ન હતી અને નાણાં પણ પરત આપવામાં આવ્યા ન હતા. ત્યારે આ ભેજાબાજ મહિલા દ્વારા લાખો રૂપિયાની છેતરપિંડી કરવામાં આવેલ હોવાનું જણાઈ આવતા ઉચ્છલ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. સરકાર દ્વારા એક તરફ ગરીબ કલ્યાણ મેળા યોજીને મહિલાઓને સ્વનિર્ભર કરવા માટે સિલાઈ મશીન સહિતની ચીજવસ્તુઓ આપવામાં આવતી હોય છે, ત્યારે સરકારની આ પ્રકારની યોજનાઓનો ગેરલાભ ઉચકીને આ પ્રકારની ભેજાબાજ મહિલાઓ ગરીબ મહિલાઓ સાથે છેતરપિંડી કરી રહી હોય તેવું જોવા મળી રહ્યું છે. તાપી જિલ્લાના સોનગઢના દેવજીપુરા ખાતે રહેતી મેઘાબેન બાલુભાઈ નપુરિયાભાઈ ગામિત ઉચ્છલ તાલુકાના ગામડાઓમાં ગઈ હતી અને મહિલાઓને જણાવતી હતી કે વિશ્વકર્મા પીએમ યોજના હેઠળ સહાય મળે છે. તે યોજના અંતર્ગત ગામડાઓની સિલાઈ બહેનોને સિલાઈ મશીન મેળવવા માટે તમારે ફોર્મ ભરીને 4000 રૂપિયા ફી પેટે ભરવા પડશે અને તેમાં બે સિલાઈ મશીન મળશે, સ્કોલરશીપ પણ મળશે અને જરૂર પડશે તો 5 લાખ રૂપિયા સુધી લોન મળશે. આ પ્રકારે આ બે જાંબાઝ મહિલા દ્વારા ઉચ્છલ તાલુકાના ગામોની બહેનોને લાલચ આપવામાં આવી હતી, જેમાં અંદાજે 92 જેટલી બહેનો પાસેથી 3થી 4 હજાર રૂપિયા ભેજાબાજ મહિલાએ લીધા હતા. જો કે આજ દિન સુધી આ મહિલા દ્વારા કોઈને પણ સિલાઈ મશીન આપવામાં આવેલ નથી.
જી બેન, આપનું નામ?
મારું નામ છે પ્રેમિલાબેન ફિલિપભાઈ ગામિત.
તમારે રહેવાનું ક્યાં?
મારે રહેવાનું ભડભુંજા, લંજાફળી.
લંજાફળી. ઓકે, હવે આ તમારા સાથે એક સિલાઈ મશીનના નામ પર જે ફ્રોડ થયો છે એ સમગ્ર ઘટનાક્રમ કેવો છે? શું શું થયું હતું?
સિલાઈ મશીન આપો એ અમારા ગામમાં આવીને કહેતી હતી કે સિલાઈ મશીન તમને.
આ સિલાઈ મશીન આપવા માટે કહેવા માટે આવ્યું કોણ હતું?
એ જ આવી હતી, પોતે આવી હતી.
શું નામ છે એમનું?
એમનું નામ છે મેઘા.
મેઘાબેન. એ મેઘાબેન ક્યાંના છે?
સોનગઢના છે.
સોનગઢના છે. જી, એમણે તમને શું વાતચીત કરી હતી અને તમારી જોડે કેટલા રૂપિયા લઈ ગયા છે?
એ બેન આવીને કે મેં ગયા વર્ષે હો બધાને મશીન આપ્યા છે એમ કહેતી હતી. તો 4000માં સારું છે, ભરી આપો તમે, સિલાઈ મશીન ને ટીચિંગ મશીન આપા એમ કહેતી હતી એ. પછી કહેતી હતી કે આ બધી બહેનોએ ભર્યા, પછી મેં બી ભર્યા કે 4-4 હજાર. અમે કીધું કે થોડા થોડા આપીએ તો ચાલે કે નહીં, પછી તમે લોકો આપશો એ દિવસે અમે આપશું એમ કહેતા હતા. તો ના એમ કે તમારે બધા જ ભરવાના એમ કહેતી હતી એ. પછી અમે લોકોએ બધા જ ભર્યા. પછી અમને એણે તારીખ આપી કે 10 તારીખે હું તમને મશીન આપા એમ કહેતી હતી.
કયા મહિનાની 10 તારીખ આપી?
ઓગસ્ટ મહિનાની 10 તારીખ આપી હતી. હા.
જી, ત્યારબાદ તમને ક્યારે ખબર પડી કે તમારા સાથે છેતરપિંડી થઈ છે?
પછી 10 તારીખ તો નીકળી ગઈ. પછી 15 દિવસ પછી ફોન કર્યો એણે. તો કીધું કે મશીન ક્યારે આપવાની છે? તો એ તો તારીખ પર તારીખ એ કરવા લાગી, વાયદા પર વાયદા આપતી હતી અમને કે આ તારીખે આપા, તે તારીખે આપા, તમને ફોન કરાવું, મશીનના એ આપવાના ગ્રુપ પાડેલા છે એમ કહેતી હતી અમને. તમારો ગ્રુપ ચોથા નંબર પર છે એમ કહેતી હતી. તો હજી ચોથો નંબર નથી આવ્યો કે એમ અમે એને વારે ઘડીએ ફોન કરીને પૂછતા હતા. તો એમ કે કે ના, નથી આવ્યો એમ કહેતી હતી. પછી અમે લોકોએ પછી શું કર્યું કે બધી બધી બહેનોએ ભેગા મળીને પછી સોનગઢ ગયા અને એને ત્યાં પછી એના ઘરેથી પછી એને બ્યુટી પાર્લરમાં પકડી લાવ્યા. પછી ત્યાંથી પછી બ્યુટી પાર્લરમાંથી અમે પોલીસ સ્ટેશનમાં લઈ ગયા. ત્યાં તો એ સોનગઢ.
પોલીસ સ્ટેશને લઈ ગયેલા? સોનગઢ પોલીસ.
સોનગઢવાળા કે કે ત્યાં એ લોકોએ કર્યું તો 2 દિવસ ત્યાં ગયા સોનગઢ. પહેલા દિવસે કોઈ નહીં કર્યું એ લોકોએ. પછી બીજા દિવસે ગયા, બીજા દિવસે હોય એ લોકોએ કોઈ નહીં કર્યું. પછી અમે લોકો પૂછે ત્યારે એટલે એ તો બીજું જ જવાબ આપ્યા કરે કે હું તમને આપી દેવા, આપી દેવા એમ. પછી સોનગઢવાળા કહે કે સોનગઢવાળાએ જવાબ પૂછ્યું તો ત્યાં ઊંધા ઊંધા જવાબ આપે. પછી અમે એ કે કે તમારે ઉચ્છલ લાગે, તમે ઉચ્છલ જાઓ એમ. તો અમે સોનગઢથી ડાયરેક્ટ ઉચ્છલ આવ્યા.
તમને ઉચ્છલ મોકલ્યા?
હા, ઉચ્છલ લાગે તમારે તો ઉચ્છલ પોલીસ સ્ટેશનમાં જાઓ એમ કે. પછી અમે લોકો ઉચ્છલ આવ્યા. ઉચ્છલથી પછી અમે લોકોએ નોંધણી કરી ને પછી પોલીસ સ્ટેશનમાં
એટલે નોંધણી કરી એટલે તમે ઉચ્છલ પોલીસ સ્ટેશનમાં અરજી આપી?
હા, અરજી આપી.
અરજી આપીને આજે કેટલો સમય થઈ ગયો?
અરજી આપીને ઘણો ઘણો સમય થઈ ગયો.
કઈ તારીખે કઈ આપ્યું હતું, ખબર છે તમને?
12 તારીખે અરજી આપેલી.
આ મહિનાની 12 તારીખે તમે અરજી આપી તો પોલીસે, સોરી, ગયા મહિનાની તમે 12 તારીખે અરજી આપી છે. પછી પોલીસ તમારી એફઆઈઆર 30/9ના દિવસે નોંધે છે. 30/9ના દિવસે એ પેલા બેનને હાજર કર્યા હતા પોલીસ સ્ટેશને?
ના, નથી હાજર. હા.
એ શનિવારે.
શનિવારે, હા.
શનિવારે એને હાજર કર્યું હતું?
સોમવારે, સોમવારે.
સોમવારે હાજર કર્યો, હમણાં સોમવારે, હા. એ તે 12 દિવસે અમે અરજી કરી હે કે. પછી એ લોકો બોલાવ હું
પોલીસ તમને સપોર્ટ કરે છે આ બાબતે?
ના, પોલીસ લોકો કોઈ નહીં કરે. એ લોકો ગળગળ જ ફરાયા કરતા છે.
પોલીસ
ખાલી, હા, બૈરીઓને ત્યાં બોલાવે ને એ લોકો કોઈ કરે નહીં.
તમને ત્યાં બોલાવીને કે લાંબા ટાઈમ બેસાડી રાખ્યા હોય એવું તેવું?
હા, બેસાડી રાખેલા. સોમવારે હો ગયા, એને બોલાવ્યા તો રાતના અમને 12 વાગી ગયા ત્યાં જ. તો એ લોકોએ કોઈ નહીં કર્યું.
એફઆઈઆર કર્યા બાદ પોલીસ દ્વારા કે એવું કહેવામાં આવ્યું છે કે આ તમારો કેસ, તો પોલીસે આ મામલે શું કાર્યવાહી કરી છે અને તમારો અનુભવ કયો રહ્યો તે બતાવો.
અમે ત્યાં ગયા સોમવારે, તો રાતના છે અહીંયા અમે ત્યાં જઈને બેઠા તો 12-1 વાગી ગયેલા અમને રાતના. તો ત્યાં પછી
તમે કઈ તારીખથી દોડતા છો પોલીસ સ્ટેશને ઉચ્છલ?
12 તારીખથી.
12 તારીખથી દોડતા છો. પછી 12 તારીખે તમે અરજી આપી, ત્યારબાદ પોલીસે છે ને 30 તારીખે એફઆઈઆર કરી છે. તો એ 30 તારીખે તમને રાત્રે મોડે સુધી બેસાડી રાખ્યા?
મોડે સુધી બેસાડી રાખ્યા. એને પાછું ત્યાં
30 તારીખે પેલી મેઘાબેનને લાવવામાં આવેલા?
હા, લાવેલા એને.
પોલીસે એની અટક બતાવી છે?
ના, નથી અટક કરી એને.
એનો અટક કે જામીન કશું જ નથી કર્યું?
ના ના, કઈ નથી કરી. એને અટક કરવું જોઈએ એને, અમારા બહેનોના પૈસા આવી જવું જોઈએ પાછા, અમે આપેલા છે તે એમ.
તમારી માંગ છે?
હા, એ મારી માંગ છે.
અને આ બેન બીજા કોઈની સાથે આવી છેતરપિંડી ના કરે એની પણ પોલીસે તકેદારી રાખીને એક કાયદેસરની કડક કાર્યવાહી કરવી જોઈએ. તમારે શું કેવું છે?
હા, એવું જ કેવું છે અમારે.
પછી?
પછી હવે એ લોકો કે અમે આગળ કાર્યવાહી કરું પછી બોલાવું એમ કહેતા હતા અમને.
તો હવે પાછા બોલાવ્યા છે તમને?
હવે એ લોકો કહે ત્યારે.